ये मेरा शहर, ये मेरी डगर, सर पे ये आकाश मेरा है घर।
હાલો ફેમિલી, બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. બધાને જય ધર્મેન્દ્ર, જય દ્વારકાધીશ. એટલે નવા બ્લોગ સાથે પાછા આવી ગયા છે. બધાને કહી દો હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણે નવા બ્લોગની અંદર. એટલે નવા હોય તો જરૂર છે લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો અને એકાદો નાનો કમેન્ટ કોમેન્ટ કરતા જજો, એટલે મને એમ થાય ને મારા વિડીયો એટલા જોવો છે ને. થોડાક દિવસે તબિયત ખરાબ હતી એટલે માફ કરજો, કેમ થોડાક દિવસે તબિયત ખરાબ હતી એટલે વિડીયો નતા આવતા, કેમ થોડીક શરદી થઈ ગઈ છે હજી તો વિડીયો અત્યારે કાંઈક થોડીક તબિયત સારી છે એટલે અત્યારે થોડું ઘણું સારું છે ને એટલે અત્યારે બ્લોગ બનાવી નાખ્યો છે. અને આ હામાં કેમેરા છે એટલે તમને થોડીક ક્વોલિટીમાં નહીં મજા આવે. અને હાથમાં છે આ આપણે શું કહેવાય, આ શેરડી કાપવાનો ખરપા જેવું છે ને એ છે આ, એનાથી આપણે શેરડી કાપે ને એ છે આ. અત્યારે ઘરનું કામ ચાલુ છે એટલે આ શું કામ લાવ્યો છે તમે શું ખબર તમને લાગે ફોટોશૂટ ફોટા પાડવા એટલે લેવો કામ જ લાવ્યો છે. હા, મોબાઈલ લખો, મોબાઈલ મોબાઈલ ભૂલી જાય. એટલે બ્લોગમાં નવો હોય તો જરૂર લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો. અને આપણા ઘણા નાના યુટ્યુબર છે, ભલે હું નાનો જ યુટ્યુબર છું, બહુ મોટો નથી, તો હું કહું છું મેં ડિસ્ક્રિપ્શનમાં ત્રણ ચાર જણાની આઈડીની આ મેન્શન કર્યા છે અને હેઠળ ડિસ્ક્રિપ્શનમાં લગાડે, એને જે સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે એ મહેનત કરવી છે, અમે બધા એકારે જ મહેનત કરી બધા, એટલે બધાને થોડો થોડો સપોર્ટ મળતો રહે અને બધા હારે હારે વાયરલ થયો ને બધા હારે હારે મજા આવશે. એટલે અત્યારે મોબાઈલ આપણી પાસે સ્ટેન્ડ નથી એટલે મોબાઈલ પડ્યો છે ગોખલામાં. અને પ્લીઝ આ આપણે મેં કેટલા દિવસે બ્લોગ બનાવ્યો છે એટલે આનો થોડો ઘણો સપોર્ટ આપજો, કેમ આપણે સો બસો યુઝ આગળ વધ્યું ને તો મારો કમ્પ્લીટ છે હમણાં ત્રીસ યુઝ થયા હતા એક વિડીયોની અંદર અને એકમાં બસો, એટલે એમ તો યુઝ સારા આવી ગયા હતા. એટલે તમે બધા સપોર્ટ તો કરો જ છો, તોય સપોર્ટ કરો અને હારે હારે વિડીયો એન્જોય કરજો. એટલે વિડીયોની અંદર જે દેખાડું ને એ ચાલુ જ દેખાડે. એટલે આજ મેં બ્લોગ બનાવ્યો છે, બહુ લાંબો બ્લોગ નહીં હોય કે આ લાંબો હશે કંઈ ખબર નહીં. અને અત્યારે હાલ છે થોડું ઘરનું કામ ને તબિયત પાણી ખરાબ છે એટલે બ્લોગ તો આવતા જ રહેશે હવે થોડાક દિવસ. ને આને કંઈ કરવાનું નથી જાને, આજ હું કડું હડતો હતી તમે મોર જોઈ. અને ટીચર સારો લાગ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો ને હારે હું કહું એને સબસ્ક્રાઈબ કરી દેજો. ને હારે હારે જેટલા સૌ ઇન્સ્ટાગ્રામમાં મને જોતા છે એ જરૂર જઈને ફોલો કરી આવજો. ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકીશ એટલે ઇન્સ્ટાગ્રામમાં જઈને કહું છું જરૂર છે જરૂર ઇન્સ્ટાગ્રામમાં જે જોઈને આવ્યા હોય ફોલો કરી લેજો, નકર કાંઈ નહીં થાય. નકર એક કામ છે કે આપણે એક વિડીયો બનાવી છે ને, આપણે ઇન્સ્ટાગ્રામમાં તો નવું ચાલુ કર્યું છે, તમને ખબર છે કેમ ઇન્સ્ટાગ્રામની અંદર આપણે શું કહે હા વિડીયો એડિટિંગ કરી દેવી છે ને બધાને. એટલે અત્યારે વિડીયો એડિટિંગ એક જણા થવાનું છે, આપણે ઘડીક રહીને એનો કહી દઈએ. એટલે હાલો તમારા વિડીયો એડિટિંગ કરવા તો આની અંદર કોમેન્ટ કરી દેજો, એટલે જેનો જલ્દી વારો લેવો તો આમે કોમેન્ટ કરજો, એટલે તમારા વારા ફટાફટ લેવા જાય. એટલે હાલો ઇન્સ્ટાગ્રામ હાલો ઇન્ટ્રો બિન્ટ્રો થઈ ગયો છે ને, હવે આપણે બ્લોગિંગમાં કન્ટિન્યુ આવી ગયા છે. હવે આપણું મોઢું બંધ નહીં રહે એટલે માફ કરજો. અને શરદી થઈ ગઈ છે એટલે થોડુંક જો બોલવામાં થોડુંક નહીં મજા. અને આવી ગયો છું આ ઘરમાં, એટલે આ ઘરમાં તમને લાઇટ ઓછી દેખાય છે, એટલે પહેલાં લાઇટ બહાર જોતા એટલે તમને હરખું દેખાય, પછી અંદરનો વ્યૂ દેખાડું બધું આપણે. અને વ્લોગમાં જેટલા અમારા ઘરના જોતા હોય કોમેન્ટ કરતા હોય, એટલે જેટલા જાણતા હોય એટલા, જેટલા જોતા હોય એટલા જોજો. પણ હારે કુવાડી હાથમાં રાખી છે એટલે મને એમ અલગ ફીલ આવે છે, લાગે પુષ્પા ભાવ બની ગયા છે આપણે. એટલે ચંદન તો કાપવા નથી, નકર તો આપણે શેખાવતનો માર ખાવા વાળા નથી, મારવા વાળા છીએ. એટલે હાલો બ્લોગમાં, હાલો લાઇટ ચાલુ કરી દીધી છે ને લાઇટ આમાં આવતી થોડી થોડી, એટલે આપણે એલઈડી લાઇટ તો ચાલુ થઈ ગઈ છે ને. આ જો લાઇટમાં થોડુંક તમને હરખું દેખાતું છે, આ બધું ખોદાઈ ગયું છે, એટલું બાકી રહ્યું છે. આછી તો આજ ટસકા માર્યું છે આપણે. આ જો અવાજ આવતો છે તમને. એટલે આવું કાંક કરવાનું છે ને. આ દિવાલ મેં કાલ પાડી હતી આટલી, અને આ દિવાલે અડધું તો કામ આપણું છે, અડધું મેં કર્યું, મમ્મી પપ્પાને કર્યું. એટલે આ થોડા થોડા રહી ગયા છે, પાડી દઈ. એટલે આવું કાંક કામ કરવાનું હતું ને, આની અંદર પ્લાસ્ટર લગાડવાનું કે આપણે નવા ઘર બનાવ્યા, તમને ખબર છે ને કાંક. જો આને ઘડી કાંઈ મેં ગમતું મારે કામ હતું એટલે વ્લોગ બનાવવાનું બંધ થઈ ગયું હતું, કેમ મોબાઈલ થોડોક ગરમ થઈ ગયો હતો ને, મોબાઈલ ગરમ નથી થયો, મારા ભાઈબંધ આવી ગયા હતા બધા, ભાઈની આવી ગયા હતા, એટલે એને ઘડીક બેહવામાં હતો, એટલે આ ઘરનો વીડિયો ન બનાવી ગયો, એટલે આવી ગયો હું ઘરે. અને આવી ગયો જો અત્યારે આનું દેખાડે આવું, એટલે ઘડીક એની બહાર નીકળી જવા દો. એટલે જો અત્યારે આપણું કામ કરતા હતા કોમ્પ્યુટરની અંદર, એટલે આપણે બધું ચાલુ હતું, એ તો તમને ખબર છે કે એડિટિંગનું કામ ચાલુ છે. એટલે પેલા કેમેરા થોડોક સાફ કરી લો. અને હા, ઘરે ઓલું કે ધૂળ સાફ કરવાનું એવું કામ હાલતું હતું ને, એ દેખાડવાનો હતો, એટલે એ પછી તમને દેખાડી જ દેશે. એટલે આ જો હું કોમ્પ્યુટર આવીને બેસી ગયો છું ને, અત્યારે જો આપણે પેનડ્રાઈવમાં અત્યારે નખાઈ ગયો છે એક ભાગ, એટલે એ ભાગને આપણે કાઢી લેવી, આમ કાઢીને મૂકી દઈએ. એટલે અરે ભટકાઈ ગયો ને. આ જો આપણો મોબાઈલ લઈને આપણે બેસી ગયા છીએ ને, આપણે જો અંદર દેખાયું છે ને, આપણે ખુરશીમાં અત્યારે બેઠા છીએ. અત્યારે આ જો કોમ્પ્યુટરમાં કામ ચાલુ છે, એટલે આપણો ફોટો તમે જોઈ રહ્યા છો. એટલે હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. એટલે બ્લોગ હમણાં બંધ થઈ ગયો તો ઘડીક પહેલાં હું બોલતો હતો બોલતો હતો એટલે વચમાં ક્લિપ આવી ગઈ હતી, એટલે કાંઈ વાંધો નહીં, એટલે બ્લોગ કન્ટિન્યુ રહેશે. એટલે હેલો ફેમિલી, કેટલા દિવસે આપણે પાછા ગેમમાં પાછા આપણે કેટલા દિવસ ગેમ નથી રમી કેટલી ખબર, અત્યારે અપડેટ ઘણી હોય ગઈ, હજી એક અપડેટ આવી નથી, હજી એક અપડેટ આવવાની છે ઓબી થર્ટીની, કઈ આવી ગઈ છે કંઈ ખબર નથી. પણ આ જો આપણે અત્યારે કોમ્પ્યુટરની અંદર આપણે ગેમ ડાઉનલોડ કરીશ કે મારે શોખ થયો તો થોડુંક રમવાનું, આપણે મોબાઈલ ફાઈવ જી છે એટલે કાંઈ ઉપાધિ તો છે નહીં, એટલે આપણે ડાઉનલોડ ગમે ત્યારે કરી કાઢી નાખ્યું. એટલે ઘડીક જો ટ્રાય મારવા આપણે સો પર્સન્ટ થઈ ગયું છે, એટલે ડાઉનલોડ થઈ જવા દઈએ ને પછી થોડુંક રમી તમને દેખાડો. આપણને એટલી બધી ખાસ રમતા જ નથી આવડતી, પણ તો ટ્રાય મારશું આપણે અત્યારે રમવાની. એટલે વીડિયો એન્જોય કરો અને હાલો આપણે ગેમ ડાઉનલોડ થાય પછી પાછો મળો, એટલે વીડિયો જોવો તમે ગેમનો. હા હેલો ફેમિલી, અત્યારે જો આપણે સ્ક્રીનમાં ગેમ ચાલુ થઈ ગઈ છે, એટલે ગેમની અંદર લોડિંગ બોર્ડિંગ લઈને આપણે જે ડાઉનલોડ કાંઈ કર્યું નથી, પણ જો જો એમના રેકોર્ડિંગ આપણી આઈડી આવી છે કાંક, એની અંદર એક ઇમોટ ડાઉનલોડ કરી લેવી ખાલી, બીજું કાંઈ ડાઉનલોડ નથી કરવું. આપણે એટલે ઇમોટ છે ને આમાં કેટલાય છે જો લવ કયા કયા રમે છે આમાં, ઘણા રમે છે, પણ આમાં રિક્વેસ્ટ કે લેતા નથી, આમાં ઘણા રમે તો છે ગ્રુપમાં છે ને. આ જો આપણી આઈડી આપણા જો એટલે આપણા દોસ્ત પ્લેયર બધા છે આપણા દોસ્તમાં આઈડીમાં આપણા પૈસા એટલે આપણે ડાયમંડવાળા તો કાંઈ સીવીને આપણે આપણા કપડાં ડાઉનલોડ કરી લઈએ થોડા ગમતા સાદા જેવા હતા એ પહેરતા હતી. આપણે આપણે કપડાં ડાઉનલોડ કરી લઈએ, બીજું કાંઈ ડાઉનલોડ નથી કરવું. આ મારી કાંઈક આઈડી છે એટલે આઈડી તમને દેખાડતો હતો કોમ્પ્યુટરની અંદર આઈડી જોઈ લઈએ આપણે. નીચેથી ચાલુ કર્યું કલેક્શનમાં. એટલે જો આવડી પાસે પડ્યું છે, આવડી પાસે ભાઈ ઓલ્ડ આઈડી છે એટલે જૂની આઈડી તો છે આપણે. આટલું કાંઈક વસ્તુ પડ્યું છે ને આમાં એક કેરેટ પડી છે, આમાં કાંઈ છે ડબલા ચોવીસ બંડલ પડ્યા છે આપણી પાસે ખોલ્યા વગરના. એમાં આવા બંડલ છે બધા, તમને દેખાતા થશે ને હરખા તો બંડલ જોઈ લો તમે. આમાં જોઈ લો ને આ બધા ફ્રીના જ બંડલ છે અડધા અને અડધા અહીંયા આ બધા બેનર છે. આ ગાડીની સ્કીનો છે, જો તમે આ બધી ગાડીની સ્કીનો છે મારી પાસે એટલી જો. અને આપણી પાસે એટલા બેકપેક છે એટલા જો બધા છે. આજ મેં મારી ફ્રી ફાયર આઈડી કલેક્શન દેખાડ દઉં તમને, બીજું કાંઈ બ્લોગિંગમાં છે નહીં જાજુ. આ એમબી પૂરી થઈ ગઈ છે એટલે એમબી કઈ નહીં પૂરી થઈ, ઓલી પૂરી થઈ ગઈ નહીં તો એટલે ઇમોટ છે. એમાં એક આવડી પાસે લોલ છે ખાલી આવી રહ્યું અને હારા મારો બીજા એક છે નહીં. આટલા કાંઈક બંડલ છે જો ચાર્જર છે નહીં આપણી. હું આ વધારે જોકરવાળું જ પહેરું છું, જે તમે પહેરતા હોય તમને ખબર હશે. એક આખું બંડલ એક આવી રહ્યું છે, આવી રહ્યું આખું બંડલ ક્યાં આવી ગયું, આ ટોપઅપમાં આવી હોય. જો આ બધા આપણે એક ભાઈબંધને લાવી રમવા ઘડીક ટ્રેનિંગ લેવા જવી પડશે છે. અને આ ગન કલેક્શનમાં જઈએ આપણે. આમાં એમાં મારી પાસે ઈગો ગન ત્રણ છે, એ તો તમને મને ખબર જ છે, તમે જેટલા મારા બ્લોગ જોતા હશે નહીં ખબર હોય છે અડધીને. જો એક આ રહી એમ ફોરમાં એક છે, એ બે લેવલની કરી છે ને એમાં સ્કારલની એક આ રહી, જો ફાર્મસની એક છે અને એક કઈ હતી અત્યારમાં હતી એક એ જે હતી હાલો એક હતી રહી શોર્ટ રેન્જની હતી. બીજું ઘરે અને આપણે લઈ આવ્યા જઈએ સીધા આપણા ગ્લુવોલ કલેક્શનમાં. મારી પાસે ગ્લુવોલ ઘણા છે. તો ફિશની સ્કીન એક છે આપણી પાસે, આ રહી ફિશ બિઝનેસ ખોલી. ગ્લુવોલમાં અગિયાર છે મારી પાસે ગ્લુવોલ. જો આ ગ્લુવોલ અગિયાર, એમાં પુષ્પારાજનું ગ્લુવોલ આવી ગયું છે અને આ ગ્લુવોલ આપણું ફેવરેટ છે અત્યારે અત્યારે રાખવું. ઈ આમાં એટલું બધું ડાઉનલોડ થાય છે તો એમ બી હમણાં કાંઈ રહેવાની જ નથી, એટલે ડાઉનલોડ બંધ કરવું પડશે ફટાફટ. કયા કયા ડાઉનલોડ થાય છે આમાં? જે થતું થવા દો ત્યારે ડાઉનલોડ રોકાય એમ નથી. એટલે હાલો આપણે ઘડીક ટ્રેનિંગ રમી નાખીએ એકાદી. કોઈ લીલા ટ્રેનિંગ ટ્રેનિંગ એ વીસ એમબીની છે, જો વીસ એમબીનું ટ્રેનિંગ ડાઉનલોડ કરવું પડશે. એટલે જો હાલો આપણે આમાં અત્યારે કેટલા દિવસ પછી રમીએ છીએ એટલે હાથ કાંઈ ઘડીક બેહવાનો નથી, પણ મજા આવશે ઘડીક રમવાની. તમે બધા જેટલા જોતા હશે એટલા ખબર જ હશે આની અંદર રમવાની કેવી મજા આવે. એટલી બધી ખાસ મજા નથી આવતી, નકર તો આમાં તો રમતો હોત. ચાલ ટ્રેનિંગ રમતા હોય ને હાલો તમે એન્જોય કરો ટ્રેનિંગ. એટલે હાલો હું આવતો હશે તો તમને ખબર છે ને સ્ક્રીન તો આવશે ને, જોઈ લો ફેરથી સ્ક્રીન તો આવશે. એટલે હાલો એની અંદર તો ટ્રેનિંગ ચાલુ થઈ ગઈ છે એટલે અવાજ નહીં આવે કે મેં અત્યારે ઉપર નથી ભરાયું ને તો ટ્રેનિંગમાં કાંઈક આવું હોય. આ સેટિંગ છે શું છે સેટિંગમાં કંઈ ખબર પડતી નથી, પણ સેટિંગ હરખો કરવા જવું તો પડશે જ. હવે આવડું આવડું સેટિંગમાં મને કંઈ ફાવતું નથી, નાનું નાનું કરવું પડશે ને. આ બધું ઉલટું ફૂલટું થઈ ગયું છે. હવે પેલા સેટિંગ મારે હરખું કરવું પડશે ને.
સેટિંગ હરખું કરવા માટે આપણે જઈ આમાં જૂનું સેટિંગ કરી નાખ્યું આપણે, આવું સેટિંગ. યુટ્યુબ ફેમિલી, અત્યારે ગેમ બેમ બધી ગઈ છે ને આપણે આવી ગયા છીએ આપણા પાછા જૂના લોકેશન, એટલે આવી ગયા છીએ આપણે ઘરે. ને આપણે પહેલાંની ઘોડે આપણે આ ઘર બહાર નીકળ્યા હતા ને અહીંથી આમ આનાથી આમ ના જો રહોડું છે આપણું, આ તો તમને ખબર હશે. એટલે આની અંદર પાછા આપણે આવી ગયા છીએ ને લાઇટિંગ થોડુંક વધારી દઈ. અને આ જો દિવાલ બી ઓલા કોતરી નાખી છે, એટલે વાંહે નથી કાંઈ આવી ગયો ને. જો આ બધું જો પાડી દીધી છે ને, આમાં પ્લાસ્ટર કરવાનું છે, એટલે આની અંદર પ્લાસ્ટર થાય પછી તમને દેખાડીશ અને પછી પ્લાસ્ટરનો બ્લોગ આવશે. અહીંયા આપણે ટીવી હતી એનું જો જે બે હુક છે. અને આ જો આ કલર કાંક ઉખાડી નાખ્યું છે ને આ અંશ આવો થઈ ગયો છે હવે. અને આમાં તો નથી, એટલા બેલાનું છે એટલે આમાં તો પ્લાસ્ટર લાગી જશે. એટલે આ જો આ અને આ છે આપણે અહીં ચીણી એમથી બારી. અને આ ઘરમાં તો ઉખાડી નાખ્યું છે ને આ રહોડું બાકી રહ્યું છે. એ જો આ રહોડું બાકી છે, આ રહોડાની અંદર આ સાઈડની દિવાલો છે અને આ થઈ ગયું છે બારનું. એટલે આવો કાંઈક લુક છે ઘરનો. ને આપણે આ ઘરનું તમને દેખાડ્યું હતું, એટલે પાછા આપણે દેખાડી દીધું કેમ થોડોક ટાઈમ વી ગયો એટલે આપણે દેખાડવાનું બંધ રહ્યું હતું. એટલે ગેમિંગનો વીડિયો થોડોક બનાવ્યો હતો ગેમનો. એટલે હાલો જો આપણો બહારથી કાંઈક લુક આવો આવશે. જો તમે જો બહારથી ઘરનો લુક કાંક આવો. જો આપણે આ તમે કીધું તેની માથે સેલે ભરી લીધો છે. આપણે અહીં મોર ફળ્યું હતું ને પહેલાં જામફળી પાસે ભરી લીધો છે. અને આ તો આપણે સ્લેબ છે ને, આ થાંભલી છે, આપણે બે થાંભલી આવી છે ને ઓલું ઘર છે. નીંદર આવવા પડી લ્યો પબ્લિક. આ જો આપણા એક ઘર, બે, આ ત્રણ ઘર છે ને આપણા ત્રણને એક રવાડું ના બે બાથરૂમ છે. આ સીડી ઉતરે છે, આનાથી જ ચડવાનું, અહીંથી આમ ચડે છે. અને આવો કાંક આપણો સ્લેબ છે ને, આથી તમને આવું દેખાય છે. એટલે ઉપર ચડીને જવાનું. આ જો આ જો આપણું ઘર કાંક આવું લાગે છે અત્યારે. માથે જો આપણે બેવાની ખુરશી પડી છે. આ જો આ કોઈક બીજાનું ઘર છે, હિતુનું એનું ઘર છે આ સાઈડનું, અને આપણું ઘર છે આ. એટલે જો આ ફળિયામાં આટલી લાદી છે, જે આટલી લાદી લગાડવાની છે, ઓલા ઘરમાં લાદી લગાડવાની છે. આની અંદર આપણે કલર હજી બાકી ઘણું બાકી છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહો. હવે એમ છે તો આ છેલ્લો એપિસોડ એ બની કે અને આખો બની કે કેમ આની પછી ક્લિપ બને કે ના બને કાંઈ ખબર નથી, કેમ અત્યારે આની પછી કાંઈ બ્લોગિંગમાં કાંઈ ખબર નથી. એટલે જો બ્લોગિંગ તો આપણે બનાવ્યું છે ને, આ બધું લોકેશન તમને દેખાડ્યું છે. આ જૂના બાથરૂમ છે આપણા બે, અને આ ડેલી આપણે ડેલો મેકવાનું છે. અત્યારે કેમ કૂતરા ન કરે ડેલી મેકીશ. અને આની અંદર જો આ પંખાના બધા હોલ્ડર છે. અને આ રૂમની અંદર તો અંધારું છે, લાઇટ તો થતી છે, તમને દેખાય છે અંધારું છે. એટલે આ ઘરમાં તો લાઇટ નથી ને કાંઈ નથી, એટલે તમને થોડુંક અંધારું નહીં પડે. ને આ થોડુંક ખાસા મારે આ વશમાં છે ને, એટલે થોડું ઘણું અંધારું અંજવાળું થાય છે. એટલે બ્લોગમાં નવો હોય તો જરૂર લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. કેમ પહેલાં બોલ્યો ને કે અત્યારે બોલ્યો. અને અહીંયા જો આભલા ઝીણા ઝીણા ને આ જો આપણું રહોડું છે, અહીંયા આપણું પાણી રોવાનું છે. એટલે આ બ્લોગમાં એવું છે, એટલે આપણે બ્લોગ બહુ લાંબો તો થઈ ગયો છે એમ તો. એટલે હાલો, બ્લોગમાં આની પછી કાંઈ બોલવું જ ન બોલવું, પણ એક વસ્તુ તો આવી જ જવાનું છે આ બ્લોગ પર. જો આજના બ્લોગમાં એટલું, દોઢસો નવા બ્લોગ સાથે બધાને ગુડ બાય ને બધાને જય ધર્મદાન, જય દ્વારકાધીશ. એટલે આવા નવા બધાના દિવસ હોય ને બધાને સવારે ઊભા થઈને મારા બ્લોગ જોવો, ફટાફટ લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો કે આની પછી ક્લિપ બને કે ન બને તો હું બ્લોગ તો કન્ટિન્યુ રાખીશ. એટલે એટલે હાલો, આ છેલ્લો એપિસોડ આવે ને એની પછી બનશે. અત્યારે અત્યારે હું જો ઘડીક ઇન્સ્ટાગ્રામમાં મથીશ, પછી જોઈશ આગળ બ્લોગ બને જ નહીં બને. હાલો.